નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે આવક સારી જોવા મળી રહી છે. બે હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે નવા જૂના બંનેની થઈને. અને મિત્રો, હાલ હજુ પણ આવક ચાલુ જ છે સાપરાની વસની સાઈટ અને સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એની બીક લાગે આપણને.
ચુમ્માલીસો રૂપિયા પૂરા જૂનું માલ સારો.
હાલ ફરી જા, ફરી જા, ફરી જા, હાલ આવી જા ભાઈ. એ જોવાના કરતા સાહેબ ભાઈ આવો સુપર મંડી.
પિસ્તાલીસો ને છત્રીસ રૂપિયા નવું માલ સારો હોવા સાથે.
બેતાલીસ એસી સીધી.
બેતાલીસો ને એંસી રૂપિયા નવું મીડિયમ ટાઈપ હવા સાથે.
તેતાલીસ છે કોઈ?
હાલો, હારું આવે. બે નંબર કરો રાજુભાઈ.
તેતાલીસો પૂરા નવું.
અશ્વિનભાઈ શિવાભાઈ વાવડા. એ સુપર હુકલ હો. છે છે હાલો. હા, હાલો રમેશ કાકા. આ મહેમાન છે હજી છે છે. હા રહ્યા જો આ બીજા. હલો, પિસ્તાળીસો ને છત્રીસ હાલો.
પિસ્તાલીસો ને છત્રીસ રૂપિયા નવું માલ સારો હવા સાથે.
એ ઉભા રહો, ઉભા રહો. સારું છે. એ ઉભા રહો તો. એ રમા કાકા.
બેતાલીસો રૂપિયા પૂરા નવું મીડિયમ માલ હવા સાથે.
નિલેશભાઈ દડવા સુપર. એક જ ધારો આવશે ભાવેશભાઈ. સુમન, અલા ભજી મજૂર કોઈ હારો વ્યવસ્થિત કે માણસ આયો હે? એક જણાને જીરા મોકલ ને ગમે એને કામ છે ને એટલે એક જણાને માલ આવે, માલ દડવા. એ સુપાર જોઈ તમ તાર જોઈ લે, એમાં છૂટી લારી ઠલવી લે તમ તાર, નો ટેન્શન, ગમે ના જોઈ લે તમ તાર, છૂટી લારી ઠલવી છે, એમાં કાંઈ ન ઘટે. કૃપાલ હવા છે જ નહીં. આ બાજુ સાહેબ ઈ આવજો.
એક નંબર નવો.
પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા નવું માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાના બજાર પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા સુધી ચાલી રહ્યા છે. થોડી વાર બાદ પાર્ટ ટુમાં પણ જાણીશું બજારમાં કાંઈ હલચલ જોવા મળી છે કે નહીં તે.